ભાભર ખાતે ઝેરી દવા પી આત્મહત્યાનો પ્રયાસ કરાયો. મહિલાનું મોત નિપજતા પોલીસ તંત્ર દ્વારા અગ્નિ સંસ્કાર કરાયો. ભાભર પોલીસની સરાહનીય કામગીરી સૌ કોઈ લોકો બિરદાવી રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે બે પ્રેમી પંખીડાએ ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કરતા મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે યુવકને 108 એમ્બ્યુલન્સ મારફતે વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હોવાની વિગત સામે આવી છે. ભાભર દિયોદર હાઈવે પરની આ ઘટના બની હતી, જેમાં યુવક અને મહિલાએ ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કરતા મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે યુવકને સ્થાનિક લોકોની મદદથી 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનામાં જોઈએ તો આ પ્રેમી પંખીડા પાટણ જિલ્લાના રાધનપુર વિસ્તારના સિનાડ ગામના હોવાનું અનુમાન સેવાઈ રહ્યો છે. ભાભર ખાતે બે પ્રેમી પંખીડાએ આત્મહત્યાનો પ્રયાસ કરતા મહિલાનું મોત નિપજતા ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાશ લાવવામાં આવી હતી અને ભાભર પોલીસ તંત્રને જાણ થતાની સાથે જ ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ તંત્ર દ્વારા મહિલાના વાલી વારસાની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જે બાદ મહિલાના રિલેટિવ, કૌટુંબિક સમાજના ભાઈઓ આવી પહોંચતા અને પોલીસ તંત્રને સાથે રહીને મહિલાના સંબંધીને સાથે રાખીને મહિલાના મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. પોલીસ તંત્ર દ્વારા પરિવારજનોને સાથે રાખી અગ્નિ સંસ્કાર કરવામાં આવતા આ ઘટનામાં જોઈએ તો ભાભર પોલીસ તંત્રની સરાહનીય કામગીરી સામે આવી હતી. આ ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ તંત્ર દ્વારા સતત શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને આખરે પરિવારના દૂરના સંબંધીના કોન્ટેક્ટ થતાની સાથે જ ભાભર ખાતે આવી પહોંચ્યા બાદ પોલીસ તંત્ર સાથે રહીને ભાભર ખાતે મહિલાના મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો, પરંતુ પોલીસ તંત્રની સરાહનીય કામગીરીને લઈને આખરે યુવતીના પરિવારજનોની શોધખોળ કરી અગ્નિદાહ આપવામાં આવ્યો હતો, જે ઘટનાને લઈને શહેરના લોકોમાં પોલીસ તંત્રની સરાહનીય કામગીરીને સૌ કોઈ ભાભરની જનતાએ પણ બિરદાવી હતી. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.